પાનોલી ખરોડ પાસે અજાણ્યા ઇસમના મૃતદેહ મામલે હત્યાનો ગુનો દાખલ થતા વેદજ હત્યાનો ભેદ એલસીબી પોલીસે ઉકેલી નાખ્યો અંગલેશ્વર ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા ઉપર અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ વિકૃત હાલતમાં મળી આવ્યો હતો આ બાબતે પાનોલી પોલીસે ગુનો નોંધીને મૃત્યુનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથામાં બોથળ પદાર્થ વડે ગંભીર ઈજા કરાતા ખોપરી હાડકું તૂટીને વધુ લોહી વહી જતા શ્વાસ લેવામાં તકલીફ થતાં મોત થયું હોવાનું તારણ સામે આવતા પાનોલી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી એલસીબી ટીમ પણ તપાસમાં જોડાઈ હતી દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં અક્કલ ગોવાના શંકર મોવરિયા વસાવા નામનો ઇસમ સંડોવાયેલો છે જે અંકલેશ્વર તથા પાનોલી વિસ્તારમાં છૂટક મજૂરી કરે છે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ખરોડ નજીકથી ધરપકડ કરી હતી પોલીસની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો હતો આ મામલામાં મરણ જનાર ઈસમ પંદર દિવસ અગાઉ મારામારી પંદરસો રૂપિયા લૂંટી લીધા હતા અને તેની રી રાખીને આરોપી શંકર વસાવાએ મૃતકને સપ્તાહ બાદ શોધી કાઢ્યો હતો અને બદલો લેવા તેને વિશ્વાસમાં લઈને ખરોડ તરફ ખેત મજૂરીમાં વધુ રૂપિયા મળી રહ્યા હોવાની લાલચ આપીને રિક્ષામાં બેસી બાકરોલ બ્રિજ નજીક આવ્યા હતા અમે ચાલતા ચાલતા ખરોડ ગામની સીમમાં લઈ ગયો હતો જ્યાં પથ્થરના ઘા મારીને હત્યા કર્યા બાદ તેના વતન ફરાર થઈ ગયો હતો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ગત તારીખ પંદર છ બે હજાર પચીસના રોજ પાલોની પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરોડ ગામની સીમમાં આવેલ બાકરોલ વગામાં ખેતરના શેઢા પાસે

મરંજના છે તેને આરોપી પાસેથી યનકેન રીતે લઈ લીધા હતા અને તેની અદાવત રાખી તે તેને બીજા બીજી વખત જ્યારે મળે છે ત્યારે તેને આ જગ્યાએ લઈ જાય છે માથામાં અને છાતીના ભાગે પથ્થરના ઘા મારી તેનું મૃત્યુ નિપજાવી દીધેલ છે આજે આરોપી જે છે તેને પોલીસે પકડી દીધેલ છે જેમાં એલસીબી ટીમ તથા લોકલ પોલીસની ના માણસોની ટીમોએ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો કે જેમાં માનનીય વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે કામગીરી કરી અને આ ગુનાને ડિટેક કરી લેવામાં આવેલ છે આ અન્વયે હાલમાં તેની પાસેથી જરૂરી જે પણ વસ્તુઓ છે તે મુદ્દામાલ હસ્તગત કરવા માટે તથા આગળની તપાસ માટેની કાર્યવાહી ચાલુ છે